નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર સમયના ચક્રને સમજાવવાનો પ્રયત્ન કરવા જઈ રહ્યો છું તમને કે સમય શું છે. સમય કન્ટિન્યુ બદલાતો જ રહેશે. આના ઉપર આધારિત એક સ્ટોરી છે, ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક આનંદભાઈ કરીને હોય છે જે જનરલ સ્ટોર ચલાવે છે. બહુ જ સારું હોય છે, સ્ટોર બહુ જ સારો ચાલતો હોય છે. એને છોકરો, વાઈફ, બધું જિંદગીમાં ઘણું બધું સારું ચાલતું હોય છે. એમને ત્યાં એક સંત આવે ભિક્ષા માંગવા માટે. આનંદભાઈ જનરલ સ્ટોરમાં કામ કરતા હતા. સંત આવે છે, કેમ છો બેટા? તો કે મજામાં. કે આનંદભાઈ ગલ્લામાંથી કાઢીને 100 રૂપિયા આપે છે. બાબા કહે છે સંત કે બેટા સુખી રહો, સમૃદ્ધ રહો, આવીને આવી પ્રગતિ કરતા રહો. આનંદભાઈ થોડુંક હસ્યા અને કહે છે, બાપુ આવો નવો સમય તો ક્યારેય ન રહે, સમય એનો કામ કરતો જ રહે ને સમય બદલાતો જ રહેશે. આજ મારી પાસે સુખ સંપત્તિ સાહેબી છે, કાલે કદાચ ન પણ હોય. સંત બાપુ કહે છે, હા એ વાત સાચી છે, પણ મારું કામ તો એ જ છે ને કે તને સારા આશીર્વાદ દેવા. તો પણ હું તો એવું જ કહીશ કે સુખ સંપત્તિ અને આયુષ્માન ભવ. બાબા 2, 4, 6 મહિને 12 મહિને એકવાર ભિક્ષા માંગવા આવતા. 6-12 મહિના પૈતા પાછા એ એરિયામાં આવ્યા. એ જનરલ સ્ટોર ઉપર પૂછ્યું કે આનંદભાઈ હતા નહીં, કે અહીંયા આનંદભાઈ હતા એ ક્યાં ગયા? તે કે સાહેબ એમના ધંધામાં બહુ લોસ થઈ ગયો હતો એટલે આ દુકાન મને વેચી દીધી છે.
તો કે આનંદભાઈને મળવું હોય તો કે આગળ થોડીક આગળ જશો ને એટલે કે જનરલ સ્ટોરમાં એ નોકરી કરે છે, ત્યાં તમને મળી જશે. એ સંત એ બાપુ થોડાક આગળ ગયા તો એક જનરલ સ્ટોરમાં આનંદભાઈ નોકરી કરતા હતા. સંત બાપુ કહે છે, કેમ છો આનંદભાઈ? આનંદભાઈ ખુશ થઈ ગયા, આવો આવો બાપુ, કેમ છો? સુખી રહો, સુખી રહો. જનરલ સ્ટોરના માલિક કે સાહેબ 2 મિનિટ આવ્યો. બાપુને બહાર જઈને મળવો. બાપુ કેમ છો, શું થઈ ગયું આ? તો કે મારા છોકરાને મોટી બીમારી થઈ ગઈ હતી અને ધંધામાં પણ થોડો લોસ થયો, દવામાં પણ ખાસો બધો એવો ખર્ચ થઈ ગયો હતો. એ બધું જ દેણું પૂરતું કરવા માટે મેં મારી દુકાન અને ઘર ને બધું વેચી દીધું છે. હવે આ જનરલ સ્ટોરમાં હું નોકરી કરું છું. બાપુ મેં કીધું હતું ને, એ સમય પણ રહેશે, એ સમય પણ રહેવાનો નથી. બાપુ કે સાચી વાત છે, ખુશ રહો, ખુશ રહો. પાછા 6 મહિના 12 મહિના થયા બાપુ આવ્યા, જોવે છે તો જે જનરલ સ્ટોરમાં આનંદભાઈ નોકરી કરતા હતા ને એ જનરલ સ્ટોર હવે પોતે ચલાવે છે. સારું એવું સ્ટોર મોટો કરી લીધો હોય છે. પાછા બાપુ કે કેમ છો આનંદભાઈ? આનંદભાઈ કે મજામાં મજામાં. શું થયું કે આટલો બધી પ્રગતિ અચાનક? તે કે બાપુ આ જે સ્ટોરના માલિક હતા ને એ સ્ટોરના માલિક એક્સપાયર થઈ ગયા અને એની આગળ પાછળ કોઈ નહોતું. લાસ્ટમાં મૃત્યુ સમયે એ આ સ્ટોર અને એમનું ઘર બાર બધું જ મારા નામે કરી દીધું અને મારો પાછો સારો સમય ચાલુ થઈ ગયો અને આજે બહુ સારું છે મારે. બાપુ કે બહુ જ સરસ સરસ કહેવાય. આનંદભાઈ ત્યારે પણ કહેતા આ સમય પણ રહેવાનો નથી, આ બધું ક્યારે જતું રહે એ કોને ખબર, સમય બદલાતો જ રહેશે. બાપુ કે સુખી રહ્યો, સુખી રહ્યો, સુખ સમૃદ્ધિ શાંતિ રહે. બાપુ જતા રહ્યા. પાછા 6-12 મહિના થયા, પાછા બાપુ આવ્યા. જોયો તો અહીંયા આનંદભાઈ નતા, બીજો જ કોઈ વ્યક્તિ હતો સ્ટોર ઉપર. બાપુ કે આનંદભાઈ ક્યાં છે? એ છોકરો કહે છે કે બાપુ આનંદભાઈ તો એક્સપાયર થઈ ગયા. કેવી રીતે? થોડા સમય પહેલાં જ આનંદભાઈ એક્સપાયર થઈ ગયા, આ દુકાન હવે મારી છે. કે આનંદભાઈ અને મારા પપ્પા બંને મિત્ર હતા, આનંદભાઈએ આ દુકાન મારા પપ્પાને વેચી દીધી. કે બાપુને ઘણું દુઃખ થયું કે આનંદભાઈ આ દુનિયામાં નથી રહ્યા. પણ જાતા જાતા બાપુ એવું કહે છે કે આનંદભાઈ તમે ભલે સ્વર્ગના વાટે જતા રહ્યા, કે મને એક વસ્તુ તો તમે શીખડાવી દીધી કે સમય એક સરખો ક્યારે પણ રહેતો નથી.
એટલે આ સ્ટોરીનું મોરલ ઓફ the story એવું છે કે ગમે એ હોય, ચાહે રાજુ રજવાડું સાહેબી હોય અથવા તો દુઃખ હોય, સમય એક સરખો ક્યારે પણ રહેતો નથી. એ હંમેશા મનુષ્યને યાદ રાખવું પડે. એ ચાહે સુખ હોય કે સુખ સાહેબી હોય, આ સમય એકવાર બદલી જશે. અને કદાચ આ લાખો કરોડોની પ્રોપર્ટી હોય તો એ પણ એક સમયે જતી રહેશે. અને કદાચ સાવ ગરીબી ભૂખમરમો હોય એ પણ એક સમયે જતા રહેશે. કહેવાનો મતલબ એ છે કે સુખ હોય કે દુઃખ હોય, સમયસર એ જતું જ રહે છે. કોઈ પણ વસ્તુ સ્થાયી નથી, એટલે કે કોઈ પણ વસ્તુ એક સરખી રહેતી નથી. સુખ હોય તો દુઃખ આવશે અને દુઃખ હોય તો સુખ આવશે. ભગવાન જે રીતે તમને કર્મ કરાવે એ રીતના સારા કર્મ કરવા અને થાય તો કોઈનું ભલું કરવું, આજ મનુષ્યરૂપી એક ઉદ્દેશ્ય હોવો જોઈએ. નહીં કે કોઈના બૂચ મારવાના, કોકને મારી નાખવાની ભાવના, કોકનું ખરાબ અથવા તો કરી નાખવાની ભાવના હોવી જોઈએ નહીં. આ સ્ટોરી સમય એક સરખો ક્યારે પણ રહ્યો નથી અને રહેશે પણ નહીં. સુખ હશે તો દુઃખ આવશે અને દુઃખ હશે તો સુખ આવશે. આ જ જીવનની પરિભાષા છે. જો એકવાર જીવનની પરિભાષા સમજી ગયા ને તો જીવનના કદાચ મોહ માયાથી તમે પરે ઉઠી જશો અને આ જીવન તમારા માટે ધન્ય થઈ જશે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તાર જે તમારા દૂર દૂર રહે છે એને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે તમારી આજુબાજુ રહે છે એ બધાને સાંજે જમી અને ભેગા કરીને આ સ્ટોરી સંભળાવજો કે સમય ક્યારેય એક સરખો રહ્યો નથી અને રહેવાનો પણ નથી. આ જ જીવનની સત્ય હકીકત છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.